મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે 2024માં ખેડૂતોએ કપાસ ઓક્ટોબર મહિનામાં માવઠું થયો અને ખેડૂતોને કપાસમાં મોટા પાયે નુકસાન થયું હતું, એને અમારે ખૂબ મોટા પાયે 10 મહિના સુધી જ્યારે મહુવાની અંદર ભાવનગર તળાજામાં આંદોલન કર્યું અને ખૂબ મોટી સરકારમાં એના પડઘા પડ્યા, ત્યારે સરકારે એ ગયા વર્ષ 2024ના ઓક્ટોબર મહિનાની કપાસમાં જે સહાય જાહેર કરી એના આજે ખેડૂતોના જે ફોર્મ આવ્યા એ ભાવનગર જિલ્લાના ખાલી 4 જ તાલુકાના Mahuva, તળાજા, ઘોઘા અને સિહોર 4 જ તાલુકાના જે ખેડૂતોનો સમાવેશ ફોર્મ ભરાણા એ 45,017 ખેડૂતોના ફોર્મ પાસ થયા. પણ અમારું ચોખ્ખી જ વાત છે કે આ ખેડૂતો 1 લાખથી વધારે આ 4 તાલુકાના જ ખેડૂતો છે, એટલે 50%થી વધારે ખેડૂતોનું કપાસ કરેલા ખેડૂતો આ સહાયમાંથી બાકાત રહ્યા. અને એમાંય મહુવાની અંદર જે છે એ તો ખૂબ મોટા પ્રમાણમાં 60-70% ખેડૂતો બાકી રહી ગયા છે. એટલે અમારી સરકારને વિનંતી છે કે આ ફોર્મમાં જ્યાં જ્યાં ભૂલ પડેલી હોય એમાં સરકાર સુધારો કરે અને ખેડૂતોને જે સહાય સરકારે આપી 1 હેક્ટરે 11,000 રૂપિયા અને 2 હેક્ટરની મર્યાદામાં એટલે કે 22,000 રૂપિયા ખેડૂતોને મળવાના છે. પણ મોટાભાગના ખેડૂતોને 1 હેક્ટરથી ઓછી જમીન છે અને આમાં 1 હેક્ટરથી ઓછી જમીનવાળા ખેડૂતો વધારે છે. 1 હેક્ટરથી વધારે 2 હેક્ટરથી વધારે જમીન હોય એવા ખેડૂતો તો જવલ્લે છે. એટલે આમાં ખૂબ મોટો અન્યાય થયેલો છે. અને અત્યારે જે સરકારે કપાસનો ભાવ જાહેર કર્યો 1612 રૂપિયા અને સિંગનો જે ભાવ જાહેર કર્યો 1452 રૂપિયા, એ ખેડૂતોને અડધો જ ભાવ છે. હજી 4 મહિના પહેલાં જ ભૂપેન્દ્રભાઈની સરકાર, ગુજરાત સરકાર, ભૂપેન્દ્રભાઈ, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ અને કૃષિના નિયામકો અને ભારતીય કિસાન સંઘના નેતાઓએ જ્યારે કેન્દ્ર સરકારને ખેડૂતોની જણસીના ભાવ મોકલ્યા, એમાં કપાસનો ભાવ છે એ 2100 રૂપિયા ગુજરાત સરકારે 2100થી વધારે મળવા જોઈએ એવું નક્કી કર્યું અને સિંગનો ભાવ છે એ 2000ની આસપાસ હોવો જોઈએ એવું એને કેન્દ્ર સરકારને સૂચન કર્યું. છતાં કેન્દ્ર સરકારે કપાસના 1612 રૂપિયા આપ્યા અને સિંગના 1452 રૂપિયા આપ્યા. એટલે આ ઘટનો જે ભૂપેન્દ્રભાઈની સરકારે નક્કી કરેલો ઘટનો જે ભાવ કેન્દ્ર સરકારે આપ્યો એ ભૂપેન્દ્રભાઈની સરકાર અને કૃષિમંત્રી રાઘવજીભાઈની સરકાર પૂરું પાડે એવી અમારી સૂચન છે. અને આ કપાસના ભાવ છે અને અત્યારે સિંગના ભાવ છે એ ખેડૂતોને કોઈ પણ હિસાબે પોહાણા નથી. કાલ જ હળવદની અંદર ખેડૂતો વેચવા ગયા તો 2 દિવસ પહેલાં એના 1100 રૂપિયા ભાવ હતા, એ સિંગના કાલે 900 રૂપિયા આવ્યા. 900 રૂપિયા જે ભાવ હતા એના 700 રૂપિયા. એટલે એક જ દિવસની અંદર હળવદની અંદર 200-200 રૂપિયાનો સિંગમાં ગાબડું કેમ પડી જાય? એટલે માર્કેટિંગ યાર્ડના જે વેપારીઓ છે, દલાલો છે, માર્કેટિંગ યાર્ડના નેતાઓ છે, એ મોટા લૂંટબાજ છે એવું હું છેલ્લા 15 વર્ષથી કહેતો આવું છું. આ જગદીશભાઈ મહેતાએ તો આને ખાલી કંસનો દરબાર જ કીધો હતો અને છેલ્લે જ્યારે અતુલભાઈ કામાણી સામે એને બોલવાનું થયું ત્યારે જગદીશભાઈ મહેતાએ આ કતલખાના કીધા. પણ અમે જગદીશભાઈ મહેતાને તો અમે અભિનંદન આપ્યા અને સમર્થન આપ્યું, પણ એની કરતાં વધારે અભિનંદન અમે અતુલભાઈ કામાણીને આપ્યા કે એને જગદીશભાઈ મહેતા હારે જ્યારે ડિબેટ કરી એટલે જગદીશભાઈ મહેતા અત્યારે ઉલ્લીન ખેડૂતો બાજુ આવ્યા છે અને તમામ ગુજરાતની અને દેશની ચેનલોને પણ આહવાન કર્યું છે અને ચેનલોએ પણ એ સારી રીતે ખેડૂતોની વાત. એટલે આ સહકારી ક્ષેત્ર છે, માર્કેટિંગ યાર્ડ હોય, દૂધની મંડળીઓ હોય, પછી સહકારી ક્ષેત્રની કોઈ પણ ઓપરેટર જિલ્લાની, પછી રાજકોટ જિલ્લાની બેંક હોય, ભામરેલીની હોય, ગિરીશભાઈ સંઘાણીની હોય કે વિઠ્ઠલભાઈ રાદડિયાની હોય કે ભાવનગરની હોય કે ગુજરાતના કોઈ પણ જિલ્લાની હોય, આ મોટા લૂંટબાજો છે અને લૂંટેરી દુલ્હન જેવા છે. આ તો વિઠ્ઠલભાઈ રાદડિયા જેવા કંઈક કરી ગયા, બાકી અત્યારે બધું હવા. આ સહકારી ક્ષેત્રનું જે ગુજરાતનું બજેટ છે ને એ ગુજરાત અને ઘણા બધા રાજ્યોના બજેટ કરતાં મોટું જબર અબજો ખરબો રૂપિયા ખેડૂતોના લૂંટી લેવા સિવાય સહકારી ક્ષેત્રવાળા ગુજરાતની અંદર એક પણ નેતો જો સહકારી ક્ષેત્રનો આરો ગોતવો હોય ને તો એક પણ નેતો ક્યાંય જડે એમ નથી, એક પણ અધિકારી સહકારી બધા ચોરના ભાઈ ઘંટી ચોર છે. આ અમે છાતી ઠોકીને કહીએ છીએ, છાતી ઠોકીને કહેવાના છીએ અને જરૂર પડે ત્યારે જ્યાં જરૂર પડે ત્યાં હામી છાતીએ લડી લેવાના છે. બાકી સહકારી ક્ષેત્રવાળાએ અત્યારે ખેડૂતોને, પશુપાલકોને, હજી અમૂલની હોય કે અમારા ભાવનગરની સર્વોત્તમ ડેરી હોય, મહી ડેરી હોય કે કોઈ પણ સુમૂલ હોય, મોટા લૂંટબાજ અને જેમ લૂંટેલી દુલ્હન આટો ગોટો વાળીને તમામ લય કરવીને છેતરીને વહી જાય એમ આવડા લોકો છે, એ ક્ષેત્ર છે. એટલે સહકારી ક્ષેત્રના નેતાઓ અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ તો મોટા લૂંટબાજ છે. પછી ભાવનગર હોય, Mahuva હોય, તળાજા હોય, રાજકોટ હોય, ગોંડલ હોય, કોઈ પણ યાર્ડ હોય, કાલાવાડમાં તો તમે જોયું ને, કાલાવાડના ખેડૂતના આગેવાનોને એની ઉપર કેસ કર્યા. આ તો અમારી સામે એ કાંઈ કરી શકે એમ નથી અને કરે તો અમે એના છતીના ધાવણ કઢાવી દઈએ એમ થઈ. પણ આ લોકોની સામે જ્યાં જરૂર પડશે એના ખેડૂતો માટે લડવા અમે તૈયાર છે. હવે સહકારી ક્ષેત્રવાળાને એક ફેરી તમે મંડળીઓવાળાએ ખેડૂતોને લૂંટવામાં કાંઈ ખેડૂતોના દાગીના, ખેડૂતોના ખીચામાં પૈસો ન રહેવા દીધો હોય તો એ સહકારીવાળા તમામે તમામ માર્કેટિંગ યાર્ડના દલાલો, કમિશન એજન્ટો અને ડિહાઇડ્રેશનવાળા ખેડૂતોને લૂંટવામાં કાંઈ ખામી નથી રાખતા એવું મારું 15 વર્ષથી ખુલ્લું ચેલેન્જ છે. ખુલ્લી તમામ ડિબેટ ચેનલોમાં બોલેલો છું અને હજી જરૂર પડે ત્યાં બોલવાનો છું. પણ જ્યાં સુધી ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારી આ લડત શરૂ રહે. જય હિન્દ, જય ભારત.